પણ આ છોકરા સિંહને માર્યો છે એનું કારણ એ હતું કે જંગલમાં એને એમ કોઈ કહેનારું નહોતું કે આ તારાથી નહીં થાય. સાહેબ, આ તારાથી નહીં થાય એવું કહેનારું જંગલમાં કોઈ નહોતું અને એને આ અશક્ય કાર્યને કરી બતાવ્યું છે સાહેબ. એટલે મારો કહેવાનો હેતુ એ છે, કહેવાનો મર્મ એ છે કે આ પાયો, આ સમાજવાડીનો પાયો જ્યારે મંડાયો ત્યારે કોઈ કહેનારું એમ નહોતું કે આ નહીં થાય સાહેબ, નહીંતર આટલું મોટું કાર્યનું અહીંયા પાયાના મંડાણ ન થાય. સાધુ સમાજ આ કાર્ય કરે એમાં આનંદ હોય, ઉમંગ હોય અને સાથે સાથે કહેતા થોડું કડવું લાગે, પણ છતાંય નાનજીભાઈએ જે ટકોર કરી એ ટકોર ઉપર ધ્યાન દેવા જેવું ખરું, કારણ કે એક સાધુ છું એટલે વધારે એ શબ્દોને પુનરાવર્તિત કરીને પેલું નહીં કરું, એ એનું વજન હું ઓછું નહીં કરું, કારણ કે નાનજીભાઈ જે શબ્દો બોલ્યા ને એ બહુ વજનદાર શબ્દો છે અને વજનને હું અને તમે સાચા અર્થમાં સમજીએ. જીવનના વાસ્તવિક લક્ષ્યની પ્રાપ્તિ માટે હું અને તમે આપણે બધા જ સમાજના ધર્મગુરુઓ, સમાજને રાહ બતાવનારા, સમાજને માર્ગદર્શન આપનારા હું અને તમે આપણે જ જો ગલત માર્ગે હઈશું તો કેમ કોઈને રાહ બતાવી શકીએ? એટલે પહેલા તો એ છે કે હું અને તમે પરાત્પર બ્રહ્મની પરમ કરુણાએ, પરમ કૃપાએ સાહેબ આજે સાધુના ઘરે જન્મ લેવો ને સાહેબ કેટલા જન્મોના પુણ્ય હોય ત્યારે સાધુના ઘરે જન્મ મળે. અને સાધુના ઘરે જન્મ મળ્યા પછી હું અને તમે મળેલા એ જન્મને, મળેલા એ માનવ જીવનને દીપાવીએ, નિભાવીએ અને શોભાવીએ, એમાં જ મારી તમારી શોભા છે. એટલે પુનઃ પુનઃ વધુ કંઈ નહીં કહેતા મારો રાજીપો વ્યક્ત કરું, મારો સાધુવાદ. અને અહીં એક સમાજવાડી સાથે સાથે વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ થાય, જ્યાં જ્યાં જગ્યા મળે. આ અહીંથી કદાચ ઉજળ દેખાતો પ્રદેશ દૂરથી કોઈ જોવે ને ઉપવન જેવું દેખાય, એના માટે હું તમે આપણે બધા સહિયારા પ્રયત્નો કરીએ એવા ભાવ સાથે મારી વાણીને વિરમું છું. અસ્તુ, જય સિયારામ.
ધન્યવાદ પૂજ્ય બાપુએ સુંદર મજાનો સત્સંગ, જીવન કેમ જીવવું, નિર્વ્યસન રહેવું એ પણ આપણને સમજાવ્યું. સાધુ શબ્દ નાનો નથી, હલકો નથી. સાધુ શબ્દમાં કેટલી તાકાત છે તરફ આપણે આગળ ચાલશું.